શહેરમાંથી ધીમે ધીમે પાણી તો ઉતરી રહ્યા છે, પણ લોકોનો ગુસ્સો વધી રહ્યો છે. સમા વિસ્તારમાં ગયેલ બાળુ શુક્લ તથા શહેરના બીજેપી પ્રમુખને લોકરોષનો ભોગ બનવું પડ્યું હતું. કહેવાતી સ્માર્ટ સિટીના શાસકો તથા અધિકારીઓના પ્રતાપે છેલ્લા ઘણા સમયથી વડોદરાની જનતા ટેક્સ ભરે છે, છતાં પણ સુવિધાઓને નામે લોકોને કશું પ્રાપ્ત થતું નથી. મોટી મોટી વાતો કરતા શાસકો શહેરને સારા રસ્તા, શુદ્ધ પાણી તો આપી શકતા નથી, પણ વિશ્વામિત્રીની અવસ્થાને લઈને શહેરમાં દરેક થોડા વર્ષો બાદ પૂરની સ્થિતિ સર્જી દે છે. આ વર્ષે તો નવીન વિસ્તારોમાં પણ પૂરના પાણી પ્રવેશી ગયા હતા. હવે જેમ જેમ પૂરના પાણી ઉતરતા જાય છે તેમ તેમ નેતાઓ પોતાની પ્રસિદ્ધિ માટે લોકોની મદદથી નીકળી રહ્યા છે. 2 દિવસ પૂર વચ્ચે ફસાયેલ લોકોને પાણી પણ મળ્યું ન હતું, ત્યારે નેતાઓ પોતાના ઘરોમાં કહેતા હતા. અમુક નેતાઓ ટ્રેક્ટરમાં ફરીને મદદના બહાને પોતાની સસ્તી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી રહ્યા હતા. મંત્રીઓ પણ વડોદરામાં આવ્યા તે પૂરની પરિસ્થિતિ જોવા આવ્યા હતા, પણ તેમના પગે પાણી અડી ન જાય જાણે એની કાળજી સ્વરૂપ ડમ્પર પર બેઠા પણ હતા, પાણીમાં ઉતર્યા હતા. આ બધા વચ્ચે આજે વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ, વડોદરા શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર વિજય શાહ સમા વિસ્તારમાં લોકરોષનો ભોગ બન્યા હતા. સમા વિસ્તારમાં અજીતાનગરમાં જતા બાળકૃષ્ણ શુક્લ તથા ભાજપના શહેર પ્રમુખ વિજય શાહ સામે લોકોમાં ઉગ્ર રોષ જણાવ્યો હતો. સ્થાનિક લોકોએ બે હાથ જોડીને કહ્યું હતું, જય સિયારામ, અહીંથી જાઓ, પાણી ઉતર્યા પછી અહીં આવવાની જરૂર નથી. લોકોએ બાળુ શુક્લને પૂછ્યું હતું કે શું નુકસાની ભરપાઈ કરવા માટે હા કહેવાતી તાકાત છે? બાળુ શુક્લએ ના પાડતા તેઓને સ્થાનિકોએ બહાર જવાનો રસ્તો બતાવ્યો હતો. લોકરોષ પારખી ગયેલ ગુજરાત વિધાનસભાના દંડક તથા શહેર બીજેપી પ્રમુખ પાછા ફર્યા હતા.